ફરી એકવાર ચોરીની ઘટના સામે આવી છે ગજેરા કમ્પાઉન્ડ ખાતે આવેલ શ્રીહરી પાનના ગલ્લામાં ગુરુવારે મોડી રાત્રે અજાણ્યા ચોર રોકડ રકમ અને સીસીટીવી નું ડીવીઆર ઉચકાવી પલાયન કર્યો હતો માલિક ઘનશ્યામભાઈ બાવીસી દ્વારા મળતી માહિતી મુજબ દુકાનમાંથી અંદાજે રૂપિયા આઠ હજારથી દસ હજારની રોકડ રકમની સાથે સીસીટીવી સિસ્ટમનું ડીવીઆર પણ ગુમ થયેલું જોવા મળ્યું ચોરીનો બનાવ અંજામ આપ્યા પછી ચોર ઝડપથી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો માલિકના અનુમાન મુજબ શક્ય છે કે કોઈ ચોર અગાઉથી જ ગલ્લાની અંદર છુપાઈને બેઠો હોય કેમ કે દુકાન મોટી હોવાથી બે શટલ છે એકને અંદરથી બંધ કરે છે અને બીજાને બહારથી તાળું મારવામાં આવે છે ત્યારે દુકાનની અંદર બેસવાની સોગડતા છે ત્યારે માળિયા ઉપર ક્યાંક સંતાઈને બેઠો હોય એવો અનુમાન લાગી રહ્યું છે અને રાત્રે સમય મળતા અંદરથી શટલ ખોલી ચોરીને અંજામ આપ્યો હોય એવું લાગી રહ્યું છે ત્યારે ઘટનાની જાણ ઉત્તરાયણ પોલીસને કરવામાં આવી અને ઘટનાની જાણ મળતા ઉત્તરાયણ પોલીસે તપાસ હાથ ધરી ત્યારે આ વિસ્તારમાં સતત ચોરીના બનાવો વધતા સ્થાનિક વેપારીઓમાં ભયનું માહોલ ફેલાયો છે વેપારીઓએ પોલીસથી રાત્રે પેટ્રોલિંગ વધારવાની માંગ પણ ઉઠાવી છે મારું નામ ઘનશ્યામ ભાવેસી છે મોટા વરાસા વિસ્તાર છે આ ગજરા કમ્પાઉન્ડ કહેવાય રાતે કાલે હું અગિયાર સાડા અગિયાર દુકાન બંધ કરીને ગયો ત્યારે મને એવી શંકા છે અંદર માણસે સંતાઈ ગયેલો હોય અને અંદરથી બોલ ખોલીને શટર શટર ખોલીને પછી પૈસા આઠથી દસ હજાર રૂપિયા હતા અને ડીવીઆર હતું બંને સોરી કરીને વયો ગયો શું લાગે છે મને એવું લાગે છે સવારમાં સો વાગે મારા હાડોભાઈ આવ્યા ને એટલે મને ફોન આવ્યો કે ભાઈ આપણું શટર ખુલ્લું છે એટલે હું સવારમાં સાડા સો વાગે અહીંયા આવ્યો ને ત્યાં જોયું પછી મેં પહેલાં શૂટિંગ લઈ લીધું પછી પીસીઆરમાં ફોન કર્યો એટલે પીસીઆર તરત આવી પછી બધું ચેક કર્યું કીધું દસ સાડા દસ વાગ્યે આવો પોલીસ સ્ટેશન આપણે કમ્પ્લેન લખાવી દો જેમ બને એમ પકડી લેવું વારે વારે અવારનવાર આ વિસ્તારમાં બે ત્રણ દિવસ પહેલા લજામણી પાસે સોરી થઈ બે ત્રણ દુકાનનું તૂટ્યું છે એ મને જાણવા મળ્યું છે મને એવું લાગે આ બાજુ સક્રિય થઈ ગયા છે આ સોરો બધા એટલે જલ્દી જલ્દી પકડે પોલીસવાળા એવી આપણી વિનંતી છે